તો કેમ છો બધા મિત્રો? મિત્રો, અત્યારે બપોરનો ટાઈમ છે, નવરા હતા, live live કરી નાખીએ આજે. તો અત્યારે અમારા ઘરે આવ્યું છે પાણી.
વિકી, બંધ કરી દે તો.
જો મોટર ચાલુ છે, પાણી ભરી છે બધે.
બંધ કરી દે. નથું નથું બંધ કરી દે, પગમાં આવે છે. કરી દે બંધ.
શું થયું?
પગમાં દૂર તે દી હું પડે.
ઠીક.
દૂર ભર નાખ.
જો પાણી ભર્યા, ત્રણ ટીપા પાણીના ભર્યા. પાણી આવે, સાત આઠ દી પાણી આવે. અમુક તો અમુક ગામમાં તો રોજ રોજ આવે, સાત આઠ દી પાણી આવે. ભરી ના દે. આ શું કરે? એ લે છે ને બાકી. આ છે તુલસી, આ છે બોરી, બોરા આવે ખાવાના. ના બાકી ફૂલના ઝાડ, એ ફૂલના ઝાડ, આ ફૂલના ઝાડ કરણ. અને અમારું ઘર છે માહેરી. આ અમારું ઘર, જૂનું ઘર, નદિયાવાળું. નદિયા અડધા પડી ગયા, જો પડી ગયા છે ને અડધા. અમુક કરવાનું કે એમ કોઈ ખબર નહીં. નામાં બા શું કરો?
મસ્તી નું બસ. લુગડા ફૂકે.
બોલો બોલો કે બોલો.
સમજો.
ના, આ શું કરો? આપણે આખર પડી ગઈ.
ઓલામાં પાણી પીશું.
પાણી પીવે? પૈસા પાણી ભરી દો ને, પાણી તો પીવે વ્યવસ્થિત. આપણે બાઈક ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું. જો પાણી આવ્યું ને, લાવ બાઈક બાઈક ધોઈ નાખી. થઈ ગઈ મસ્ત ચકાચક. આ મારું બીજું ઘર, આ મારું જૂનું ઘર, આ પછી બનાવ્યું. હજી આમાં ઘણું બધું કામ બાકી છે, એ નિરાંતે કરશું. હવે સારું બનાવ્યું. બાકી અહીંયા આપણું ફર્યું. અમે અમે દેખાય દિવાલ, બાઈક વ્હાઈટ દિવાલ તમને એ લગી. આટલું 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 અહીંયા લગી, અહીંયા એ લાગે મસ્ત. તમને બતાવો જી છતમાં જઈ. તો મિત્રો આવી ગયા છે અમારા ઘરની છત માથે. તો આ અમારું ગામ છે ને આ અમારું ઘર, આ અમારું જૂનું ઘર. જો ઝાડ કે મસ્ત લાગે કરણ. પછી આ બોરડી છે, બોર આવે એમાં કરણ, ઓલી મોટી કરણ. હમણાં નાના હતા, આ થઈ ગયા મોટા મોટા બધા. આ બોરડી જો કેટલી મોટી થઈ ગઈ.
બોર આમ ફાલ તો આવી ગયો છે, હવે બોર આવશે, શિયાળો આવશે તો બોર આવશે. તો આ અમારું મિત્રો ગામ છે, સરસ મજાનું એવું ગામ. જો એને બાકી મસ્ત ગામ. અમારું ઘર છે ને અમારા ગામથી છે ને મારું અમારા બારે આમ સાઈડમાં છે. જો આ મારું મકાન અને આ બાજુ બધું ગામ. પછી આ સાઈડમાં હે એકેય ઘર નથી, આ એક ખાલી ઘર છે, બાકી આ બધું બધું ખુલ્લું, આવું જંગલ જેવો વિસ્તાર. આ સાઈડ આવું જંગલ છે. આમ આમ દેખાય તમે ધારું ધારું છે, એટલે રાત્રે એવો મસ્ત અહીંયા પવન આવે ને, કારણ કે અમારું ઘર છેલ્લું છે આ, ને સૂર્યદાદા આ બાજુથી રીતના ઉગે, પછી સાંજે સાંજે પછી આમથી આવે મસ્ત મસ્ત પવન, એવો મસ્ત આમાંથી પવન આવે ને, નહીં કારખાના નહીં કાંઈ એવું કાંઈ ને કાંઈ મગાવ્યા ઠેઠ ક્યાંય લગી લગભગ ઘણા કાંઈ છે જ નહીં ને, કારણ કે આ આગળ ગામડા છે ધારો અહીંયા પણ કારખાના એટલા કંઈ છે નહીં રસ્તામાં કે અહીંયાથી પ્રદૂષણ ફેલાય એવું કંઈ છે નહીં. એટલે એવી ચોખ્ખી મસ્ત હવા આવે ને, અમને થાય નહીં કે આપણે આ ઘર મૂકીને બીજું ઘર આપણે કે લેવા જાય. એટલે જગ્યા બહુ સારી છે. અને અને બાકી આખું આ છે આખું ગામ, આ છે આખું ગામ, પછી આ છે આખું ગામ. હજી આપણે આગળ જઈએ તો આગળ પછી રોડ આવી જાય, રસો રોડ. પછી એની રોડ ઉપર એક ગામ છે પાછું બાજુમાં, એ છે જૂનું રાતી દેવરી, અને અમે રહીએ છીએ નવી દેવરીમાં, નવી રાતી દેવરીમાં. અને અમારું ગામ છે ને, એટલે અમારું ઘર છે ને આ લાસ્ટમાં અમારું ઘર છે, આગળ આવી જાય અમારું ઘર. ના અમારે જો પાડોશી કે મસ્ત બાબરીયો મોટો જબરો કર્યો છાંયો ભાઈઓ. આ અમારું પાડોશીનું ઘર છે છાંયો. અને આ આ પાડોશી અમારા ઘર, બે પડોશી આ અને હાવ નજીક, બાકી બધા છે બધા દૂર દૂર છે બધા ઘર. અને અમારા ગામમાં સમય દેખાય ટાંકો પીળા કલરનો, પાણી છે ને, પાણી બહુ તકલીફ છે, સાત આઠ દી એકદમ પાણી આવે. એટલે પાણી જો અત્યારે અત્યારે પાણી આવ્યું છે, એટલે પાણી જેને અમુકને જે જે ટીપણા હોય કે મોટા મોટા ટાંકા હોય એ બધા ભરી લે આવું રીતે. અમે તો અહીંયા ત્રણ ટીપણા છે અમારે નીચે, એ ત્રણ પાણીના ભરી લઈ પાણી આવે એટલે. બાકી થોડું ઘણું બસ બધું નાના નાના વાસણ ભરી નાખી. અને અમુક ગામમાં તો એવું કે રોજ રોજ પાણી આપતા હોય, એકાત્રા રોજ રાત્રે રોજ રોજ. અમારું ગામ છે મોટું જબરું. અમારા બે ગામ છે દેવ રાતી દેવરી, એક જૂની દેવરી એ એવડું મોટું છે ને આ નવી દેવરી એ પણ એવડું મોટું બહુ ગામ છે. અને અમારી જ્ઞાત અમારા ગામમાં બધી જ્ઞાતિ મોટાભાગે છે. કોળી છે, મુસલમાન છે, ભરવાડ છે, દરબાર છે અને વાલ્મીકી સમાજ અને વણકર પણ છે. એટલે ઘણા બધા અમારા ગામના જ્ઞાતિ, દેવીપૂજક સમાજ અને અમારા ગામમાં જ્ઞાતિ ઘણી બધી રહે છે. ગામ મોટું ઘણું થઈ ગયું છે. પહેલાં તો હતું નહીં, પણ ધીમે ધીમે ગામ વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું, એમ કરતાં કરતાં અત્યારે ઘણું મોટું ગામ થઈ ગયું છે. આમથી ક્યાં લગી ગામ છે વાહે અહીંયા ગામ. હવે જાય નીચે, મને લાગે છે તડકો, હવે બપોરનો ટાઈમ છે, આંખ નથી ખુલતી. તો નીચે અને અહીંયા છે ને આ બેલા બે બેલા પીડા, અહીંયા આપણે બનાવવાનું છે. થોડો ટાઈમમાં કંઈક બનાવશું અહીંયા. એટલે આ બેલા લઈને રાખ્યા છે, બેલા લઈને. એટલે આટલું ફર્યું રહ્યું વાહે. તો આપણે જોઈએ શું બનાવી, કારણ કે વિચાર તો એવો છે કે દુકાન જેવું બનાવવું છે. દુકાનમાં પછી હવે નાસ્તાનું ચાલુ કરી કે પછી બીજું કંઈક ચાલુ કરી, પણ કંઈક બનાવશું ખરા. અહીંયા આ જગ્યામાં આપણે ઊભા છીએ. અહીંયા મસ્ત સાંઈ આવી જાય બાવનનો બાવનનો છાંયો નથી, પણ આપણે બીજું એક ઝાડો વાવી દઈશું અહીંયા. આ સાઈડ આ સાઈડ ઝાડ વાવી દઈશું અને આ સાઈડ કંઈક મસ્ત એક રૂમ કરી નાખશું આ સાઈડ, એટલે થઈ જાય મસ્ત વ્યવસ્થિત. એ ધીમે ધીમે એ તમને હું કહેતો રહીશ કે હાલો આપણો ટાઈમ આવી ગયો છે બનાવવાનો, ત્યારે બનાવશું. બાકી તમને જે અમારું ગામ બતાવી દઉં થોડાક આગળ છે, આગળ જઈ. અને આંબા ગામની શેરી, તો અમારી આ મેઇન શેરી છે. અમારા ઘર ઘરે આવવું હોય તો અહીંથી આવવાનું, અહીંથી આવી શકો, આ સાઈડથી આ શેરી છે, અહીંથી આવી શકો. આ શેરી અમને બનાવી અને આ સાઈડ અમારું ઘર, લાસ્ટ અમારું ઘર છે. પછી મકાન બધા પૂરા છે, પણ દૂર છે આમ, પણ આ સાઈડમાં અમારું એક લાસ્ટ ઘર છે. તો કેવું છે મિત્ર અમારું ગામ? તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, લાઈક ભૂલતા નહીં, અને કોમેન્ટમાં કહેજો કેવું અમારું ગામ છે. મિત્રો હજી આપણે જવાનું છે કેવું, આજે છે ને સામે ધાર કેમ દેખાતા નથી તમને? અરે ધાર દેખાતા નથી, મોટી ધાર છે, કારણ કે આજે ખબર નહીં ધુમ્મસ જેવું આજે, ખબર નહીં કેમ ધુમ્મસ જેવું આજે. આજે આ સાઈડ બધું ધુમ્મસ ધુમ્મસ લાગે છે. જો શિયાળો થોડોક ઠંડી તો હવાર હોય છે અને શિયાળો બહુ આવે છે ધુમ્મસ. આપણે જવાનું છે આજે, હમણાં હમણાં થોડીક જઈશ. આપણે શ્રાવણ મહિનામાં જે શિવલિંગ સ્થાપના કરી હતી ત્યાં આપણે પીપળો આવ્યો છે, એ પીપળો જોવા માટે જવાનું છે. કેવડો મોટો થયો છે અને કેવી રીતના છે, કારણ કે ઘણા ટાઈમથી હું ગયો નથી. આપણે અહીંયા જવું પડશે અને થોડુંક પાણી પણ લઈ જવું પડશે. અહીંયા તો તળાવ ભરેલું જ છે, અહીંથી પાણી ભરીને આપણે અહીંયા પાણી નાખી દઈશું. જોતા ખરા કેવડો મોટો થયો પીપળો, કારણ કે ઘણા ટાઈમથી ગયો નથી. તો આજે અહીંયા પણ જવાનું છે. આજે રવિવાર છે એટલે રજા છે, કંઈ બેંકે ગયો નથી.
તો આજે છે ને ટાઈમ છે તો જતા અહીંયા. જે બપોરનો ટાઈમ થયો છે અને જમવાનું બાકી છે, જમવાનું બનાવી નાખે પછી એ મમ્મીને રાંધે. ક્યારે રસોઈ બનાવશે? લે છે ને બાકી એ રસોઈ બનાવતા દેખી ગઈ. શું કરું બધાનું? એટલે તમે શું કરો છો? જો બટન ટાંકવા માંડ્યા.
આટલા લુગડા કોઈ નહીં, એટલા લુગડા છે.
શું તમે કરવા માંડ્યા?
પેલા બટન હાંધો છે.
બટન હાથે ખબર હતી મને કે લોચા મારશે. બટન હાથે માંડ્યા વાગ કેટલા છે? હજી બટન હાથે એક વાગ્યું, હજી બટન હાથે છે. હમણાં કિરણબેન કામમાં હે, એ જો ભૂતની ગણે વાસણ વાસણ ઉટકે. હવે પાછું નવા ખબર વીડિયો બનાવ ખબર ને બનાવ ને આજે એને વીડિયો બનાવ બાકી ડીશ આજે બનાવશું આજને. અને એમને આઈડીમાં થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ફોલોવર ત્રણ લાખ બાવન હજાર, એમને ઘણા ફોલોવર. અને બીજી આઈડી છે એમાં એક લાખ બાવન, એમાં ત્રણ લાખ બાવન હજાર, એમાં એક લાખ બાવન કે ત્રેપન હજાર બીજી આઈડીમાં. અને બીજી એક આઈડી બનાવી છે બ્લોગની, મિની બ્લોગની, કિરણ સેટાનિયા બ્લોગ, એમાં પણ ચાલીસ હજાર થઈ ગઈ છે ફોલોવર. તો એ પણ સારી મહેનત કરે છે. અને યુટ્યુબમાં તે હજી ઓછા મૂકી, પણ યુટ્યુબમાં રેગ્યુલર ચાલુ કર્યું છે એની ચેનલમાં. કિરણ સેટાનિયા બ્લોગ છે, કિરણ સેટાનિયા પાંચસો પંચાવન છે, બે એની ચેનલ છે યુટ્યુબમાં. અને મારી એક ચેનલ છે દીપ ઠાકોર બ્લોગ. એ જસ હે એ જસ શરમાઈ ગયો એમ છોકરો, શરમાઈ જાય. તારું નામ શું? રાહુલ નામ છે ભાઈ. અમારા ગામમાં કેવું ખબર, ગામડામાં ફોટો પણ વીડિયો છોકરા હાવ હાવ શરમાઈ જાય, સામું જતા બંધ થઈ જાય, સીધા ભાગે. હજી અમારા ગામડામાં ઘણી વાર ગામડામાં એવું છે, હજી છોકરા શરમાઈ જાય, વિડીયોનો બનાવે, બોલતા શરમાય. અને હજી ઘરે મારા ભાઈ જેવું છે, મારા ભાઈ કે ચાલો આપણે ચેનલ બને યુટ્યુબમાં, પણ હજી બોલો મચકાય, શરમાય એ બધું. ઘણી વાર મારે તકલીફ પડી હતી, કમસે કમ બે એક મહિના લાગ્યો હતો, દોઢ બે મહિનો. સ્ટાર્ટિંગમાં વીડિયો બનાવવા ચાલુ કર્યા ત્યારે હું બનાવતો મંદિરના વીડિયો બનાવતો હતો કે મંદિરના વીડિયો બનાવી, બોલો મચકાય, માણસો હોય શરમ લાગે ઘણી વાર, બધા માણસો બધા હોય. અને એ બધું ધીમે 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 પ્રેક્ટિસ કરતાં કરતાં હાવ કંઈ આવડતું નહોતું, ધીમે ધીમે બધો અનુભવ થયો અને હવે બોલોમાં હા હાવ હેલું લાગે અને જ્યારે અચકાવાનું આવે નહીં.
માણસો હોય, પબ્લિક હોય, ટ્રાફિક હોય, તો પણ આપણે આપણે રીતના વિડીયો બનાવી શકીએ. એટલે એ રીતના થોડો ટાઈમ લાગે, બધા નવા નવા યુટ્યુબવાળા હોય, કારણ કે માણસોમાં એમ થાય કે આપણે સામે શું જતા સામે વાળાને કાંઈ ન હોય, એ એની બધું માટા મારતા હોય અને આપણે આપણે નાહીને વિડીયો બનાવી લેવાનો હોય. આપણે જે બોલતા હોય વ્યવસ્થિત એ ચાલુ રાખવાનું હોય. તમે ઘણા બધા યુટ્યુબવાળા જોઈએ છે, ગમે એટલું માણા હોય, કેટલું બધું માણા હોય, તો એનું ધ્યાન તો એના વિડીયોમાં જ હોય. જે વિડીયો હતો એમાં જ એનું ફોકસ હોય, જરાય ફરે નહીં, કાંઈ નહીં, બોલવામાં જ કાંઈ નહીં જરાય. તો આપણે પણ એવું જ કરવાનું છે, જરાય અચકાવ નથી, જરાય બોલો બીવાનું નથી, કારણ કે આપણે ખોટું કરતા નથી કંઈ. આપણે વિડીયો બનાવીએ છીએ, આપણો મોબાઈલ છે અને આપણો જ વિડીયો આપણે બનાવીએ છીએ, અને બીજા માણસો વિડીયોમાં આવે તો એ આપણો કંઈ એવું છે નહીં. આપણે ઘણી એમ થાય કે ઓહો બીજા સીન આવી જશે તો કહેશે આપણને કે સલા કેમ આમાં સીન લીધો, અને એમાં કંઈ ટેન્શન લેવા નહીં. વિડીયો ચાલુ છે, કોઈ નીકળે હા તો એ મારે જોવાનું કે નહીં જોવાનું, તો એટલે કે ટેન્શન લેવા નહીં, એ એમને જોવાનું હોય કે બાકી આપણે તો આપણો વિડીયો ચાલુ રાખવાનો હોય અને બને તો આપણે આપણો મોટા ભાગે વિડીયો બનાવવાનો હોય અને આપણો જો વિડીયો પૂરો કરવાનો હોય તો એ રીતના જ આ ધીમે ધીમે આગળ વધવાનું હોય. મારે પણ અનુભવ નહોતો, પણ ધીમે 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 કરતાં કરતાં અનુભવ થઈ ગયો છે અને હવે એમ થાય કે સારું છે. હવે બગડ શાંતિભાઈ ભાવનગરથી, રાધાબેન એ કોણ કોણ એટલે સમજાવું નહીં કંઈ. તો મારા શાંતિભાઈ છે ભાવનગરથી આવતા લાઈનમાં છે, તો હા છે. શું કે શાંતિભાઈ મજામાં? હજી આપણે વ્યવસ્થિત રેગ્યુલર વિડીયો ચાલુ કરવાના જ છે. તો આમ ચાલુ જોઈએ, પણ ઘણી બધી વાર એને કામના કારણે છે ને કે મોડું થઈ જાય, ટાઈમ ન રહે, પણ એ બધું બંધ કરીને સરખું ધ્યાન દેવાનું છે. કારણ કે હવે તો આપણા સબસ્ક્રાઈબર વધી ગયા છે, મારા બેનના ફોલોવર વધી ગયા છે, કારણ કે સાડા ત્રણ લાખ ફોલોવર, ઓમાં દોઢ લાખ ફોલોવર, ઘણા બધા ફોલોવર ધીમે ધીમે વધતા જાય છે. એટલે જોઈએ હવે તો ધ્યાન દઈશું. તો હજી જો હજી વાસણ કે તો કાંઈ ચાલો મિત્રો, આપણે પછી તમે પાછા મળીશું ધીમે ધીમે, પાછો live કરીશું. વિક્રમ કેમ છો ભાઈ, મજામાં ભાઈ? વિક્રમભાઈ તમે તો બધા છો ક્યાંથી, કયો મને જરા કયા કયા ગામથી છો? અમે તો જો તમને કહી દઉં, રાતીદેવરી ગામ અને વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી. પહેલાં હતો રાજકોટ, હવે મોરબી જિલ્લો થઈ ગયો જિલ્લો, અત્યારે મોરબી છે. વાંકાનેર તાલુકાનું રાતીદેવરી ગામ, અમે અહીંયા રહીએ છીએ. આ શાંતિભાઈ તો ભાવનગરથી છે. મને ખ્યાલ આવે કે ક્યાં ક્યાંથી ગામથી માણસો વિડીયો જોવે છે, ક્યાં ક્યાં ગામથી બધા છે. અમારા મિત્રો આ મીંદડા ઘણા બધા જો ત્રણ ચાર પાડેલી જ છે એટલા માટે. એ ઓય હાલે હોઈ ગઈ લ્યો. એ ઢીંગુ, શું અહીંયા આલા છે ને મિત્રો, મસ્ત હે ને? શું અહીંયા તો અહીંયા ભાઈ ચાલ. હા, ઉપરથી નથી, એટલે વજન વધી ગયો. આ મિત્રો હવે ત્રણ ચારક જેવા મીંદડા છે. એ ડીંગુ આ છે, આનું બચ્ચું હતું એ મોટું થઈ ગયું છે. ત્યાં માટા મારતું હશે અહીંયા, એ હોતું હશે. અને આમાં જો ઓય મિત્રો, આને છે ને આ તમે અહીંયા ખંજરો ને એ મજા આવે ને, સી દોઢ નાખી દઈએ ને હુઈ જ જાય આમ કરીને. ઘણા બધા મેં જોયા જનાવર, આવા પ્રાણી, જે અમુક કોઈ શું કહેવાય, ગાયો હોય, ભેંસું હોય. આ છે મીંદડી. તમે અહીંયા આમ હાથ ફેરવો ડોગ પાસે એટલે મજા જ આવે, ખબર નહીં. પછી સિંહ દીપડો ખબર છે આપણે, એ ટ્રાય ન કરાય. અય હિંગો, શું હે? જો શું? ઓહો, થાકી ગયા હે? કેમ આખું મસ્ત નહીં. મજા મજા એ હોઈ ગઈ. આમ નાના નાના બચ્ચા છે એ આગળ આમ રાખ્યા છે ને, ક્યાં રાખ્યા બચ્ચા હે? તો મિત્રો, તો ચાલો હવે આપણે live ને સ્ટોપ કરીએ. તમે બધા જોડાણા live માં એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર આભાર બધાનો. અને મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મિત્રો, પછી આપણે પાછા મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી જય શ્રી રાધે કૃષ્ણ, બાય બાય, જય દ્વારકાધીશ, આવજો બધાય.